આવતા લોકો સાવધાન થઈ જાઓ, તમારું કામ અહીં નહીં થાય, કારણ કે અધિકારીઓ ફિલ્ડમાં છે. બહુમાળી ભવનમાં આવેલા સહકારી રજિસ્ટ્રેશન ઓફિસમાં અધિકારીઓની પાંખી હાજરી પણ જોવા મળી હતી. 11:30 જેટલો સમય થઈ ગયો હતો, છતાં પણ ઓફિસમાં સ્ટાફની પાંખી હાજરી જોવા મળી હતી. ત્યારે આ દ્રશ્યો નિર્માણ ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા.
Rajkot ની બહુમાળી બિલ્ડિંગમાં જો તમારે કામ કરાવવું હોય હવે તો 5 નહીં પરંતુ અનેક ધક્કા છે તે હવે ખાવા પડશે. કારણ કે Rajkotની વાત કરવામાં આવે તો બહુમાળી બિલ્ડિંગની અંદર પ્રજાના સીધા કામો થતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઓફિસોની અંદર જે અધિકારીઓ છે તેની હાજરી છે તે હવે પાંખી જોવા મળી રહી છે. Rajkot જિલ્લા રજિસ્ટ્રી સહકારી મંડળીની ઓફિસ છે તેમાં 24 જણાનો સ્ટાફ છે તે કાર્યરત છે, પરંતુ 11 વાગે નોકરીનો સમય શરૂ થવાને બદલે 11:30 વાગવા છતાં પણ હજી 50% કરતાં પણ ઓછો સ્ટાફ છે તે અહીં ઉપસ્થિત છે. મહત્વનું છે કે ગઈકાલે જ હજી Rajkot જિલ્લા કલેક્ટર દ્વારા છે તે તમામ અધિકારીઓને છે તે તાકીદ કરવામાં આવી છે કે તમામને જે અધિકારીઓ હોય તેમણે સમયસર અને પૂરતો સમય છે તે ઓફિસોમાં ફાળવવો અને પ્રજાના કામોને જે છે તે ભાર આપવું. પરંતુ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહી છે, ઓફિસની જ ઘડિયાળની અંદર તમને દ્રશ્યો બતાવી રહ્યા છે કે 11:30નો ટાઈમ થયો છે, છતાં પણ 24 અધિકારીઓ કે કર્મચારીઓમાંથી ફક્ત 50% જેટલા કર્મચારીઓ જ હજી હાજર છે. જવાબદારોને પૂછવામાં આવતા અધિકારીઓ હાલ ફિલ્ડમાં હોય તેવો જવાબ છે તે હાલ સામે આવી રહ્યો છે. મહત્વનું એ રહેશે કે અધિકારીઓ જો ફિલ્ડમાં હશે કે પછી અલગ અલગ બહાર જો ઓફિસની બહાર હશે તો પ્રજાના કાર્યોનું શું થશે? લોકો પોતાની કામ લઈ અને આવતા જ્યારે ઓફિસોમાં આવતા હશે ત્યારે આ તમામ લોકો સામે આ લોકોની કામગીરી ક્યારે થશે? અને મહત્વનું એ રહેશે કે એકવાર નહીં અનેક વખત બહુમાળી ભવનની ઓફિસોમાંથી આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે Rajkotની બહુમાળી ભવનમાં વધુ એક વખત છે તે સ્ટાફની પાંખી હાજરીના સરકારી સહકારી મંડળીની આ ઓફિસ છે તેની અંદર છે તે હાલ પાંખી હાજરીના ફરી એક વખત દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સાયબર ક્રાઇમની ઘટનામાં દિવસે દિવસે વધારો થતો જઈ